અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ તેમજ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી પાંચ ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી અરવલ્લી જિલ્લામાં સૃજન અભિયાન યોજાશે, જેમાં જિલ્લામાં આવેલા જુદા જુદા તાલુકા બાયડ, ધનસુરા, માલપુર સહિતમાં તાલુકાઓમાં કોંગ્રેસના કાર્યકરો સાથે બેઠક યોજવામાં આવશે અને હાલમાં ચાલી રહેલા પશુપાલકો અને ખેડૂતોના મુદ્દા તેમજ પ્રશ્નોની ચર્ચા કરી પશુપાલકો અને ખેડૂતોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવશે.
એઆઈસીસી દ્વારા વર્ષ બે હજાર પચીસને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતમાં અને એમાંય અરવલ્લી જિલ્લાથી યુવા નેતા અને વિરોધ પક્ષના નેતા રાહુલજીએ સંગઠનની શરૂઆત કરી, જેમાં જિલ્લા પ્રમુખ તરીકે મારી પસંદગી થઈ. ત્યારબાદ પ્રદેશમાંથી બે નિરીક્ષકો દિનેશભાઈ ઠાકોર અને લાલુભાઈ દેસાઈ એ આગામી તારીખ પાંચ ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી અરવલ્લી જિલ્લામાં દરેક તાલુકા મથકે જશે. તાલુકા મથકે યુવા કાર્યકરો, આગેવાનો અને સંગઠનના તાલુકા અને શહેર વાઇઝ હોદ્દેદારોને મળશે. તેઓની સાથે પરામર્શ કરી અને શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખોની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં પંચાવન વર્ષથી ઓછી ઉંમરના કોંગ્રેસના આગેવાનોની પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવશે. જે આગેવાનોએ પાંચ વર્ષ કે તેથી વધુ સમય સુધી સંગઠનનું કામ કર્યું હોય તેની જગાએ પણ અન્ય યુવા આગેવાનોને પસંદ કરી પ્રમુખની પસંદગી કરવામાં આવશે. ઉમેદવારની ઉંમર પંચાવન વર્ષથી ઓછી હોવી જોઈએ, પાંચ વર્ષથી વધુ પ્રમુખ તરીકે કામગીરી ન કરેલી હોવી જોઈએ અને જે શિક્ષિત હોય, પ્રજાની વચ્ચે હોય અને બધા લોકોને સાથે મળીને સંગઠનનું કાર્ય ખૂબ સારી રીતે કરી શકે તેવા ઉમેદવારો પસંદ કરવામાં આવશે.